નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના કોસંબિયા બહેજ ગામે ભૂંડ પકડવાના ફંદામાં દીપડી ફસાઈ. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના કોસંબિયા બહેજ ગામની સીમમાં અંદાજિત ત્રણથી ચાર વર્ષની દીપડી ફસાઈ ગઈ હતી, જે દીપડી ખેતરમાં ભૂંડને પકડવા માટે બનાવેલ ફંદામાં ફસાઈ ગઈ હતી. બનાવને લઈ વન વિભાગ અને એનિમલ ટીમના સભ્યો રેસ્ક્યુ માટે પહોંચી ગયા હતા, જેમાં ફંદો ફાટી જતા દીપડી સહી સલામત મુક્ત થઈ ગઈ હતી, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સિંગપુરથી વાઘનેરા જતા માર્ગ પર આધેડને ઇકો કારના ચાલકે ટક્કર મારતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના સિંગપુરથી વાઘનેરા માર્ગ પર જતા મુકેશભાઈ વસાવાને ઇકો કારના ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં આધેડ મુકેશ વસાવાનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ઇકો કારના ચાલક ભાવેશ જોગલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ પાંચ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ઉચામાળા ગામે ઘરમાં પ્રવેશેલા ચોરને ઝડપી પાડવામાં આવ્યો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઉચામાળા ગામે ફરિયાદીના રહેણાંક ઘરમાં ચોરી કરવાના ઈરાદે પ્રવેશેલા ચોરને લોકોએ ઝડપી લઈ પોલીસ હવાલે કર્યો હતો. બનાવને લઈ કાકરાપાર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ચોર ઇસમ વિનય યાદવનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી. વ્યારા નામદાર કોર્ટ દ્વારા અકસ્માતના ગુનામાં આરોપીને સજા ફટકારવામાં આવી. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ નામદાર કોર્ટ દ્વારા અકસ્માતના ગુનામાં સજા ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી ગમનભાઈ ગુલાભાઈ ગામિત કાર લઈને જતા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો, જે અંગેનો કેસ નામદાર કોર્ટમાં જતા આરોપીને દોષિત ઠેરવી સજા અને દંડ ફટકાર્યો છે, જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. TAPI જિલ્લા કલેક્ટરને આદિવાસી સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. TAPI જિલ્લા કલેક્ટરને આદિવાસી સમાજના અલગ અલગ વિસ્તારના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વન અધિનિયમ અંતર્ગત જે દાવા પેન્ડિંગ છે એના અધિકાર પત્રો આપવા બાબતે રજૂઆત કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. TAPI જિલ્લા ભાજપ સંગઠનના નવનિયુક્ત પ્રમુખે પ્રદેશ પ્રમુખની ઓફિસ ખાતે જઈ મુલાકાત કરી. TAPI જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે સુરજ વસાવાની નિમણૂક કરવામાં આવતા નવનિયુક્ત પ્રમુખ દ્વારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની શુભેચ્છા મુલાકાત લઈ ચર્ચા કરી માર્ગદર્શન મેળવ્યું હતું, જેમાં ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ બાર કલાકે મળી હતી.
તાપી જિલ્લા સેવા સદનના હોલ ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના હોલ ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓની હાજરીમાં દરેક તાલુકા પંચાયત ખાતે ચાલો આપણા ઘર આપણા ગામડાને સ્વચ્છ અને નિર્મળ બનાવતી નારીઓનું સન્માન કરીએના સ્લોગન સાથે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં સમાન સિવિલ કોડ સમિતિના સભ્યોની બેઠક યોજાઈ, જેમાં મંતવ્ય લેવામાં આવ્યા. વ્યારા ખાતે સમાન સિવિલ કોડ સમિતિના સભ્યોની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના આગેવાનો હાજર રહ્યા હતા અને તેમના દ્વારા જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા, જેમાં દરેક સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ હાજર રહ્યા હતા. જેમાં ખાસ કરીને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા લોકોની નોંધણી થાય, જે અંતર્ગત અલગ અલગ સૂચનો દરેક લોકો દ્વારા આપવામાં આવ્યા હતા. જે બેઠક શુક્રવારના રોજ અગિયાર ત્રીસ કલાકે યોજાઈ હતી. ઉચ્છલ મામલતદારને વિદ્યાર્થીઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું. ઉચ્છલ તાલુકાના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ દ્વારા સરકારી પુસ્તકાલયનો સમયગાળા બાબતે આવેદન આપવામાં આવ્યું છે, જેમાં સરકારી પુસ્તકાલયનો સમય વધારીને આઠ કલાકથી છ દસ કલાક સુધી કરી આપવાની માંગ સાથે વિદ્યાર્થીઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું, જે અંગેની માહિતી પાંચ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.